નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ કંડલાના એરપોર્ટ બંધ કરાયા. કચ્છથી મુંબઈની ત્રણ, અમદાવાદ અને દિલ્હીની વિમાની સેવાઓ ચાલતી હતી. હાલની સ્થિતિ જોતા આ એરપોર્ટ બંધ કરાયા. પાકિસ્તાનના આતંકી અડ્ડાઓ ઉપર ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતે કરેલી એર સ્ટ્રાઇક બાદ સાંપ્રત પરિસ્થિતિને અનુલક્ષીને ભારત પાકિસ્તાન સીમા નજીકના અનેક એરપોર્ટને અચોક્કસ મુદ્દત માટે બંધ કરી દેવાયા છે, જેમાં કચ્છના ભુજને કંડલાના વિમાની મથકનોય સમાવેશ થતાં મુંબઈથી ત્રણ ફ્લાઇટ અને અમદાવાદ તથા દિલ્હીની ઉડાનો રદ થઈ છે. ભુજ વિમાની મથક એરફોર્સની નજીક જ છે. ઉપરાંત આ વિમાની મથક એરફોર્સના રનવેનો ઉડાન માટે ઉપયોગ કરે છે. આમ આવી આપાતકાલીન સ્થિતિને ધ્યાને લઈ ભુજના વિમાની મથકની તમામ પ્રવાસી ફ્લાઇટ રદ કરી દેવાઈ છે. ભુજથી મુંબઈ માટે સવારે બે અને અમદાવાદ તથા દિલ્હી માટે એક એક રોજિંદી વિમાની સેવા અચોક્કસ મુદ્દત માટે રદ કરાઈ છે. આમ ભુજ વિમાની મથકથી દરરોજ સરેરાશ સાતસોથી આઠસો જેટલા પ્રવાસીઓનું આવાગમન રહે છે, જ્યારે કંડલામાં મુંબઈ માટે પાસઠ સીટરની એક ફ્લાઇટ છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ આઠ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.